જેસર તાલુકાના ગ્રામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો છે. ભારે પવનને કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. બિરલા, શાંતિનગર, સરેરા, માતલપુર, દેપલા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ખેડૂતોને ડુંગળી અને કેરીના પાકમાં ભારે નુકસાન થયું છે. ભાવનગરથી સમાચાર. ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો છે. ભારે પવનને કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. બિરલા, શાંતિનગર, સરેરા, માતલપર, દેપલા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા એઝાઝ સૈયદ જોડાઈ ચૂક્યા છે. એઝાઝજી, ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, કેવો છે માહોલ?
ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર પવન સાથે વરસાદ ખાબક્યો છે, જેમાં જેસર, ઉગલવાણ, શાંતિનગર, જિલ્લા, પાટણિયા, સરેરા અને કોબડિયામાં ધોધમાર વરસાદ પડ્યો છે.
એઝાઝજી, હજુ કેટલા દિવસ આવો જ વાતાવરણ રહેશે ભાવનગરમાં?
ભાવનગરમાં હજી આવું ત્રણ ચાર દિવસ વાતાવરણ રહે તેવી શક્યતા છે અને ખેતરોમાં પણ પાણી ભરાઈ શકે છે.
એઝાઝજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરના જેસર તાલુકાના ગ્રામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ પડી રહ્યો છે.